Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં અમિત શાહ દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે કરાયેલ નિવેદનનો વિરોધ. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે કરાયેલ નિવેદનને લઈને સમગ્ર દેશમાં ભારે વિરોધ થયો છે. આ નિવેદનને કારણે દલિત સમાજ અને અન્ય સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે. અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે હલ્લાબોલનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી રાજેશભાઈ સોની, શહેર સમિતિના આગેવાનો, વોર્ડ પ્રમુખો અને વોર્ડ સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક જનતા અને વિવિધ સંગઠનો પણ જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન વિરોધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વિરોધ પ્રદર્શન બાદ તમામ કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શનને કારણે અમદાવાદમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. અમિત શાહના નિવેદનને લઈને કોંગ્રેસ અને બસપા સહિતના દલિત સંગઠનો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનને કારણે રાજ્યમાં રાજકીય તણાવ વધ્યો છે. અમિત શાહના નિવેદનને લઈને દલિત સમાજમાં ભારે રોષ છે અને તેઓ ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી રહ્યા છે.